જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આપ સૌને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. મિત્રો, શિવ અને પાર્વતીનો સંબંધ ભારતના ધાર્મિક, આધ્યાત્મિક અને તાત્વિક પરંપરામાં ખૂબ જ મહત્વપૂર્ણ અને દિવ્ય માનવામાં આવે છે. તેઓના સંબંધની કથા માત્ર એક પતિ પત્ની સુધી સીમિત નથી, પરંતુ તે શિવ શક્તિની સમન્વયનું પ્રતિનિધિત્વ કરે છે. આજે આપણે વાત કરીશું લગ્ન જીવનની સફળતાનું સૂત્ર. જો પતિ પત્ની એકબીજા પર વિશ્વાસ રાખે તો પ્રેમ જળવાઈ રહેશે. મિત્રો, ગુજરાતી કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનો પચીસ જુલાઈથી શરૂ થઈ ગયો છે. આ મહિનામાં શિવ પૂજાની સાથે સાથે ભગવાન શિવની કથાઓ વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે. ભગવાનની કથાઓમાં છુપાયેલા ઉપદેશને અપનાવીને આપણી બધી સમસ્યાઓનો ઉકેલ લાવી શકાય છે. ભગવાન શિવ અને દેવી સતીનો એક કિસ્સો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પતિ પત્ની વચ્ચે પરસ્પર વિશ્વાસ હોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરસ્પર વિશ્વાસ એ દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમ જાળવી રાખે છે. મિત્રો, આ કથાને અંત સુધી જરૂર સાંભળજો. કથાને અડધી અધૂરી રાખવાની ભૂલ ન કરતા. આ કથા સાંભળવા માત્રથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે અને ભગવાન શિવના આશીર્વાદ આપ પર બન્યા રહેશે. હવે આપણે જાણીએ શિવ અને પાર્વતીનો સંબંધ સંક્ષિપ્ત દ્રષ્ટિકોણે. શિવ એ વિરાગ અને ત્યાગના દેવ છે. શિવ ભગવાન કલ્પનાથી પર છે. તેઓ તપસ્વી, નિર્વિકાર, નિરક્ત અને અહંકાર વિહીન છે. તેઓનું જીવન ધ્યેય સંસારથી દૂર રહેવું અને આધ્યાત્મિક તપમાં લીન રહેવું છે. જ્યારે માતા પાર્વતી એ શક્તિ સ્વરૂપા છે. પાર્વતી માતા શક્તિનું અવતાર છે. તેઓ પ્રસન્નતા, પ્રેમ, ભક્તિ અને સંસારનું રક્ષણ કરતી માતા છે. માતા સતી તરીકે તેઓ પહેલેથી જ શિવના માટે સમર્પિત હતા, પણ સતીનું દેહાંત પછી તેઓ પાર્વતી રૂપે જન્મ લે છે. હવે આપણે સાંભળીશું કથા. આ ઘટના રામાયણના સમયની છે, જ્યારે રાવણે સીતાનું અપહરણ કર્યું હતું અને ભગવાન શ્રી રામ જંગલોમાં શોકમાં પોકાર કરી રહ્યા હતા, હે સીતે, હે સીતે.
તે પોતાની પત્નીની શોધમાં વિલાપ કરતા ભટકતા રહેતા હતા. ભગવાન શિવ અને દેવી સતી પણ જંગલમાં ભ્રમણ કરી રહ્યા હતા. એક દિવસ ભગવાન શિવ અને સતીએ શ્રી રામને જોયા. શિવજીએ શ્રી રામને પ્રણામ કર્યા, પરંતુ દેવી સતીને શંકા ગઈ કે શું આટલા દુઃખી વ્યક્તિ ખરેખર ભગવાન હોઈ શકે? તે એક સામાન્ય રાજકુમાર જેવો દેખાય છે. બસ અહીંથી સતીના મનમાં શંકા ઉત્પન્ન થાય છે અને અહીંથી સંબંધોની કસોટી શરૂ થાય છે. શિવજીએ સતીને સમજાવ્યું કે આ બધું ભગવાન રામની લીલા છે, પરંતુ સતીની શંકા દૂર થાય નહીં. તેમણે શ્રી રામની પરીક્ષા લેવાનું નક્કી કર્યું અને પોતે સીતાનું રૂપ ધારણ કરીને શ્રી રામની સામે પહોંચી ગયા. શ્રી રામે તરત જ સતીને ઓળખી લીધી અને કહ્યું, દેવી, તમે આ જંગલમાં એકલા શું કરી રહ્યા છો? મહાદેવ ક્યાં છે? આટલું સાંભળીને સતીના મનમાં રહેલી શંકા દૂર થઈ ગઈ. તેમણે પોતાની ભૂલનો અહેસાસ થયો. પણ ભૂલ ફક્ત શંકા કરવાની ન હતી. દેવીએ બીજી ભૂલ કરી હતી અને તે જુઠ્ઠું બોલવાના હતા. જ્યારે સતી શિવ પાસે પાછા આવ્યા ત્યારે શિવ ધ્યાન કરી રહ્યા હતા. જ્યારે તેમણે આંખ ખોલી ત્યારે તેમણે પૂછ્યું, શું તમે રામની પરીક્ષા કરી છે? સતીએ જવાબ આપ્યો, ના, મેં તો તમારી જેમ જ દૂરથી પ્રણામ કર્યા. શિવજી કંઈ જ બોલ્યા નહીં, પરંતુ તેમના મનમાં જાણતા હતા કે તેમની પત્ની જુઠ્ઠું બોલી રહ્યા છે. તેમણે ધ્યાન કર્યું અને આખી ઘટના સમજી. આ સત્ય તેમની સામે આવતા જ તેમણે કહ્યું, દેવી, તમે આ શરીરમાં મારી માતા સીતાનું રૂપ ધારણ કર્યું છે. હું માનસિક રીતે આ રૂપનો ત્યાગ કરું છું. આ ઘટના પછી શિવ અને સતીનું વૈવાહિક જીવન બગડ્યું. મિત્રો, આ કથામાંથી આપણને શીખવા મળે છે કે જો સંબંધમાં શંકા હોય તો સંબંધ નબળો પડી જાય છે. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન ઊભો થાય તો તમારા જીવનસાથી સાથે વાત કરો અને તમારા જીવનસાથી જે કહે છે એના પર વિશ્વાસ કરો. જો તમે તમારા જીવનસાથી પર વિશ્વાસ ન કરો અને તમારી જીદને કારણે કોઈ કસોટી ન લો તો સંબંધ બગડવાની શક્યતા રહે છે. લગ્ન જીવનમાં જુઠ્ઠું બોલવું એ સૌથી મોટો દોષ છે. પ્રિયજનથી કંઈક છુપાવવાથી કે જુઠ્ઠું બોલવાથી તે સંબંધ નબળો પડી જાય છે.
મિત્રો, વિશ્વાસ એ સંબંધ છે. વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ ટકતો નથી, ભલે ગમે તેટલો પ્રેમ કે એકતા હોય. ધ્યાનમાં રાખો કે લગ્ન જીવનમાં મૌન પણ ઘણું બધું કહી જાય છે. શિવજીએ કંઈ કહ્યું ન હતું, પરંતુ ભગવાનનું મૌન દર્શાવે છે કે તેમને દેવી સતીના આ શબ્દો ગમ્યા ન હતા. શિવ સતીની આ વાર્તા ફક્ત એક પૌરાણિક ઘટના, તે આજના વૈવાહિક સંબંધો માટે શીખ આપે છે. પતિ પત્નીના સંબંધ ફક્ત સાથે રહેવાનો નથી, પરંતુ એકબીજાને સમજવાનો, એકબીજા પર વિશ્વાસ કરવાનો અને સત્ય સાથે ઊભા રહેવાનો છે. જો આપણે આ મૂળભૂત લાગણીઓને આપણા જીવનમાં અપનાવીશું, તો સંબંધમાં પ્રેમ હંમેશા બન્યો રહેશે. મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડિયો પસંદ આવ્યો હશે. પ્રિય મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.